તો જય માતાજી બધા મિત્રોને. આજનો આપણો વિડીયો ચાલુ થઈ ગયો અને ગોબરોજી કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અહીં વગર.
જય માતાજી.
બોલો ચેનલ.
ઉંમર લાયક બન્યા હો.
થોડું પેલું કરવાનું તો તારે મમા.
તમે જોજો બ્લોગમાં, વિડીયો પણ જોજો.
દાઢું
બાલી રીતના આવતો
ને આપણે
એને એવું કરાતો કે દાઢી કટાઈ જ દેવાની હતી.
બોલો હવે કોઈ
હું સ્ટાર્ટ કરું એટલે હવે હેડ્યો.
ઓય, આટલા આપતો, આટલા આવતો રહે.
એ સાઈડ એ
જતો રે અંદર. બસ રેડી. વાય આવીને ઉભા રહીને ડાયલોગ મારીને પછી જોવા જવાનું અંદર, પછી બહાર આવી.
ભગત.
જય માતાજી.
Ready, start.
ઓહો, જોકા જો પાલા જો પડ્યો, હું કોઈ શરમે નહીં આવતી. એય! આ ડોહા,
ઓ અલ્યા,
ઉઠો કોમ ઉઠો. આખો દાડ ઊંઝે ને ઊંઝે વાહન ધોઈ નાખે એમ ને. એટલે ડોહા તને હેદરા લાવવાનું કીધું, હેદરા જ લાવ્યો નહીં. એય!
અલ્યા,
આ સુલો તો ખાલી પડ્યો હ.
હું અલ્યા, પણ પૈસા બે હવા દે કી હોય શાંતિથી.
હવે આખી રાત તો પડી રહ્યા હોય હોમાં.
પણ મારી તબિયત સાચી નથી, નતું જ લેવા.
અરે જો ને ખાવા બાવા ની મરે તો મને કહી દો, પછી પેલી નિર્વચા પણ મારો આખો જીવ લઈ જાય પછી મને.
અલ્યા, પણ તારી માં જીવતી હતી ખરેખર હું આટલો હેરાન નતો થતો.
તો તાન તમે હુકા પડી રહ્યા તાન જોકી તાન હોયથી કોણ વાત જોઈ રહ્યું હોય?
તું ચમ
કોઈ હંગડી રહ્યું તમને?
હેરાન કરે છે?
કોઈ પકડી રહ્યું હોય? યાત્રા લેવા જો સોના મોના, જો તમે ઉપડો હોયથી.
જાઉં છું લે, પણ નહીં હેડાતું.
અરે પછી ચા ના પછી. અરે તો
આવત કટ રખાય.
હમ
કમ્પ્લીટ નથી યાર.
એટલે હવે કોઈ ખબર હે, થોડું આ થોડું આમાં આપણો ઉધરસ આવે એવું કર થોડું. હા,
એવું
ઓકે.
આમ આમ એ નહીં, એવું નહીં.
આમ તો ઉભો ઉભો જ ના દેવો. હવે આમ આમ તારું દે ઊભું થવાનું તું થોડું.
આમ
હા,
લાવશો તમે.
ઉપર જો
તારે તો હવે થોડું હસતું આવે.
જેવું કઈ ખબર હે?
એટલે યાર હું હસ્યો યાર.
એમ નહીં મોં કટ આર્યો થોડો વળી લેવડાવે ને, થોડું થોડો આમ લાગવો તો એવો.
એટલે આમ એવું કર, ઉલટી કરી એવું કરો.
અને એવો તો થોડું મોઢામાં મોઢામાં લગીર પોઈન્ટ એનું કઈ એવું.
એવું
ગોબરાજ, તમે હસતા મોટું એવું લાગે, સિરિયસ લાગતું નહીં.
મારે લાવી દીધી યાર.
કાપાઈ જઈ લ્યા આ કાપાઈ.
તારા જોડે આટલા
આ અમારા શું કહેવાય, ગટુજી.
ગટ્ટુજી આપણા વિડીયોમાં હજુ કટ નહીં આવ્યો.
તને એમાં તો હું ટોલામાં પગ હડકાવશો એમ કહી દઉં હું.
કાપી નાલો વાળા પરથી વેચે.
અને તો થોડી
જી ભર લઈ લે.
ના ઠીક ઠીક તારા હવે આટલા ઊભું રહેવાનું.
થોડો એમને ઊભો થાય ને તરત એ રીતનું ઊભો થાવ લાગવું તો બધું આવી જાવ.
ઓ તારી તો પછી જો ને હેઠળ લેવા નહીં કરવાનું
હજી
હજુ તો યાત્રા લેવા જવાનું
હાવ
કેટલી જાય
છે.
નહીં કરવાનું તે.
યાદ તો.
હાવ હાવ એ હાવ ઉંમર નહીં, માપની બતાવે.
માપ નહીં.
ઉંમર પણ થોડી થોડી હેમત હોય.
હજી
ચંદુલાલ જેવી કર ને આપણે ચંદુલાલ.
થોડી આમાં તો હોય,
ચંદીલાલ બની જાય.
હરતા ફરતા હોય એમાં.
પતા પતા ડો હજી.
એવરેજ વાળી ગાડી.
અને તારા હોય ઉભું રહીને પેલા એ બોલી દેવાનું અને પછી કહેવાનું આ વાહન ધોવાનું ને કીધું તો વાહન ધોયા કે નહીં ધોયા એમ કરીને આમ ચેક કરવાનું.
એક કલાક ઓ તારી ડોહલો, એવું કહેવાનું.
હા,
ઓ તારી ડોહલો ચો પડ્યો હકે.
પછી આમ
આ બીજો વિડીયો ચાલુ કરી.
આવડી આવડી સ્પીડમાં
ત્રીજો
ત્રીજો.
હગા બાબત નો કોક હતો ને.
પેલા બે બના લોન હતો, લોન બાબતે એક હતો, એ ખેતરનો હતો. ના, ત્રીજો ડોહાનો આવ્યો.
ધીરે હેડવા દો, તો ખરો પણ પછી
ચાલે.
પોસ્ટ સ્ટોરી કાલ ચોક ગેમ નીકળી સોમવારે નતો નથી.
ઓ તારી ચોપ પડી રહ્યો.
જોયો તમે
હા, એમ કરીને કહેવાનું.
વિડીયો હતો જ નહીં.
વિડીયો? તો હું કાયમી જ જોઉં. હા, બે
ગુરુવાર આવી જવાનું. તાર બ્લોગ એ બની ગયું.
શૂટિંગ.
ઓ તારી જો પાડા જો પડ્યો હો. આ ડોહા, આ ડોહા, આ ઊભો થા ડોહા.
ઓ અલ્યા,
એમ જેટલું ઊંઘું હોય એના કરતા ઉપર જતો રે કી કોઈ હેરાન થયા વગર.
ચડ્ડો હતો ને આ
કાલ ગોબરાજી બર્થડે હતો ને?
પાછું દેખાય.
હા ગોબરાજી, કાલ બર્થડે નતો? લાવાડો કોક ખાયું.
હા, આ બધા પાણ તો તાર રોવાનું ને એવું કરવાનું.
પકડ તો સિસ્ટમ તું આમ ખાલી તો ખાલી હું એટલે બતાવી દે ને.
હા બોલા
નાટક જ કરતો હોય.
આજે વિડીયો હાનો હાર્યો, હાનો વિડીયો
બોલો મને આમ
ડોહાને હેરાન કરતો હોય ને છોકરો એ રીતનો.
એટલે પણ ટાઇટલ નહીં ખબર.
હા,
કપાતર દીકરો ટાઇટલ આલે એ હલ્યા કાળો દીકરો.
ના હેરો નહીં.
મહેશ શું ટાઇટલ આલે કપાતર દીકરો. મેં કીધું કે ના કે કાળો દીકરો રાખો.
ના, આપણે રોલ પર દારૂડિયા મસ્ત કમાય.
આખો આયરો.
અરે કોઈ નહીં યાર, સંતોષ બે રહ્યા જસપાલ ઢોકલું લઈને નીકળે છે.
દાઢી થોડી થઈ ગઈ.
અરે વાગી ના ના
જલેબી ખવડાવડો.
એટલે એ રીતનું હોય યાર.
હા તે વાંધો નહીં, અમારે મોટા ભાઈબંધ
થોડું થોડું એ ખાર બતાવા.
ચાણ જવાનું?
એટલે અમારા ભાઈબંધની હાલત
અરે જલેબી ખવડાવતું નહીં.
ઓ કીધું તમારે કાકો કહેવાના હી, તમારે છોકરો કાકો કહેવાના.
એટલે આ જવાની તો બારોટા જેવો હતો ને તેવો કરી નાખ્યો છે.
કે
જો ગોબરાજી બર્થડે ને ગોબરાજી ચોકલેટ લેવા જાય.
હજુ કોઈ ખવડાવી નહીં લે ભાઈ.
ભલા અય છોડ, આ શું કહેવાય ગટાઈ, તમને ખબર હે ચોકલેટ ગોબરાજી?
શું? ચોકલેટ ને ચોકલેટ ખવડાવી હે સસ્તામાં સસ્તી. પેલી ચી હતી કિટકેટ, કિટકેટ હતી ને,
હમ.
બિસ્કિટ વાળી હતી ચોકલેટ.
એ ક્રીમ વાળી હતી.
લેવા ગયા મારો લે.
એ હમણાં આવશે.
છી છી મંગાઈ.
હા, ગોબરોજી કાલ બર્થડે હતો ને, આ જો આ જો દાટું બાટું ચેવું કર્યું, થોડું ધપ ડોહો આવો થઈ જાય કમ્પ્લીટ.
હારી 2 રૂપિયા વાળી ચોકલેટ.
બે
150 રૂપિયાની બોટો હે.
ચલા વાળી, બે વાળી,
પોચ વાળી, પોચ વાળી.
ચલા વાળી.
પાંચ વાળી યાર, આપણે બોલાવે.
થોડો આરામ કરવા દે હવે. હા, તાપ થયો. હા,
સરકારી નોકરી કરી યાર.
એ છોકરા, એ છોકરા, હા, આવો આવો. તું આયે કે?